સ્વાગત છે આપ સૌનું MJ nursing Gujaratમાં. આગળના એન્ડોક્રાઇન સિસ્ટમના પાર્ટ 2માં આપણે વાત કરી ગયા ડીઆઈ એટલે કે ડાયાબિટીસ ઇન્સિપિડસની, કે જે એડીએચ એટલે કે એન્ટીડાયુરેટિક હોર્મોનમાં થતા ઘટાડાના લીધે જોવા મળતી કન્ડિશન હતી. હવે આ લેક્ચરમાં આપણે વાત કરીશું એસઆઈએડીએચની, એટલે કે syndrome of inappropriate antidiuretic hormone, કે જે એડીએચના પ્રમાણમાં થતા વધારાના કારણે જોવા મળતી કન્ડિશન છે. જોઈએ SIADH, જેનું ફૂલ ફોર્મ થશે syndrome of inappropriate antidiuretic hormone. Definition આપણને આપેલી છે, large amount of ADH from posterior pituitary causes SIADH. આપણને સૌને ખ્યાલ છે કે હાઇપોથેલેમસ ગ્લેન્ડ છે એ બે પ્રકારના હોર્મોનનું પ્રોડક્શન કરશે, એડીએચ અને ઓક્સિટોસિન. એડીએચ કે જેને આપણે વાસોપ્રેસિન પણ કહીએ. તો જ્યારે આ બે હોર્મોનનું પ્રોડક્શન હાઇપોથેલેમસ કરે ત્યારબાદ એ બંને હોર્મોનને ક્યાં મોકલશે? પોસ્ટેરિયર પિટ્યુટરીમાં. અને પોસ્ટેરિયર પિટ્યુટરી એ બંને હોર્મોનને સ્ટોર કરવાનું કામ કરશે અને જરૂરિયાત વર્તાતા તેને રિલીઝ કરશે. તો અહીં આપણે વાત કરવાની છે એડીએચ કે જે પોસ્ટેરિયર પિટ્યુટરીએ સ્ટોર કરેલો છે. તો આ એડીએચનું જ્યારે પોસ્ટેરિયર પિટ્યુટરી લાર્જ એમાઉન્ટમાં સિક્રેશન કરશે ત્યારે આપણને કઈ કન્ડિશન જોવા મળશે? SIADH, syndrome of inappropriate antidiuretic hormone. Diabetes ઇન્સિપિડસમાં જેવી રીતે એડીએચમાં ઘટાડો થતો હતો તેવી રીતે અહીં એડીએચનું એબનોર્મલ વધારે પડતું પ્રમાણ જોવા મળશે. આગળ જોઈએ, SIADH થવાના અન્ય કારણો આપણને અહીં આપેલા છે કે સૌપ્રથમ છે એક્ટોપિક ટ્યુમર્સ. એક્ટોપિક ટ્યુમર્સ એટલે બોડીમાં એબનોર્મલી જોવા મળતા ટ્યુમર્સ કે જે એક્ઝેક્ટ હોર્મોન જેવા જ લાગતા સબસ્ટન્સનો સ્ત્રાવ કરે અથવા સિક્રિટ કરે. તો તેમાં સૌપ્રથમ છે બ્રોન્કોજેનિક કેન્સર, ત્યારબાદ છે લિમ્ફોમા ઓફ ડિયોડિનમ. આપણું જે સ્મોલ ઇન્ટેસ્ટાઇન હોય તેમાં તેનો જે પ્રથમ ભાગ છે એ હશે ડિયોડિનમ. સ્મોલ ઇન્ટેસ્ટાઇનના જે ત્રણ પાર્ટ છે ડિયોડિનમ, જેજ્યુનમ અને ઇલિયમ, તેમાં ડિયોડિનમને જે લિમ્ફ નોડ સપ્લાય થાય છે તેનો ટ્યુમર એટલે કે લિમ્ફોમા ઓફ ડિયોડિનમ, એ પણ એડીએચ જેવા જ સબસ્ટન્સ સિક્રિટ કરશે. ત્યારબાદ છે બ્રેઇન, બ્લાડર અને પેન્ક્રિએટિક કેન્સર. આ ત્રણેયમાં જોવા મળતા કેન્સરના ટ્યુમર પણ એડીએચ જેવા જ લાગતા સબસ્ટન્સનું સિક્રેશન કરશે, જેથી કરીને આપણી જે ડીસીટી અને કલેક્ટિંગ ડક્ટ છે એને આ જે સબસ્ટન્સ છે એ એકદમ એડીએચ જેવા લાગશે, જેથી કરીને તે વધારે પડતા વોટરનું રીએબ્ઝોર્પ્શન કરશે. આગળ જોઈએ, અહીં આપણને આપેલો છે નેફ્રોન. અહીંયા નેફ્રોનમાં આપણે જોઈએ તો આ છે ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ અને આ જે ભાગ આપણને દેખાય છે તે છે કલેક્ટિંગ ડક્ટ. એટલે એડીએચ જે છે એ કામ કરશે ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ અને કલેક્ટિંગ ડક્ટ ઉપર. એડીએચ ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ અને કલેક્ટિંગ ડક્ટને વોટરના રીએબ્ઝોર્પ્શન માટે પરમિએબલ બનાવશે, એટલે કે વોટર રીએબ્ઝોર્પ્શનમાં હેલ્પ કરશે, જેથી કરીને જે વોટર છે એ યુરિનમાં વધારે પડતું લોસ ના થાય, જેથી કરીને એડીએચ તેનું બ્લડમાં રીએબ્ઝોર્પ્શન કરાવશે. હવે જ્યારે એડીએચનું એબનોર્મલ વધારે પડતું પ્રમાણ હશે તો શું થશે કે ડીસીટી અને જે કલેક્ટિંગ ડક્ટ છે એ બંને વધારે પડતા વોટરનું રીએબ્ઝોર્પ્શન કરશે, જેથી કરીને વધારે પડતું વોટર બ્લડમાં આવશે, જેના લીધે શું થશે? વોટર રિટેન્શનની કન્ડિશન જોવા મળશે. અને વોટર રિટેન્શન થશે એટલે વધારે પડતું વોટર બ્લડમાં ભળશે, જેના લીધે સોડિયમનું લેવલ શું થશે? ઓછું જોવા મળશે, કારણ કે વધારે પડતા વોટરમાં સોડિયમ ડાયલ્યુટ થશે. એટલે જે કન્ડિશન આપણને જોવા મળશે એ છે હાઇપોનેટ્રેમિયા. ડાયાબિટીસ ઇન્સિપિડસમાં આપણને જોવા મળતો હતો હાઇપરનેટ્રેમિયા, કારણ કે વોટરનો લોસ થતો હતો એટલે સોડિયમ પાછળ વધારે પડતો રહી જતો હતો. જ્યારે અહીંયા આપણને જોવા મળશે હાઇપોનેટ્રેમિયા. સોડિયમનું નોર્મલ લેવલ કેટલું હોય? 135થી 145 મિલી ઇક્વિલન્ટ પર લીટર. જ્યારે અહીં આપણને શું જોવા મળશે? હાઇપોનેટ્રેમિયા, એટલે કે સોડિયમનું લેવલ ઘટતું જોવા મળશે. ત્યારબાદ શું જોવા મળશે? ઇન્ક્રીઝ ઇસીએફ વોલ્યુમ, એટલે કે એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ વોલ્યુમમાં વધારો થતો જોવા મળશે. હવે ડીસીટી અને કલેક્ટિંગ ડક્ટ દ્વારા જે કંઈ પણ વધારે પડતું વોટર રીએબ્ઝોર્બ થાય છે તે ક્યાં જશે? બ્લડમાં. અને બ્લડમાં વધશે વોટર એટલે તેને કહેવાશે એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ. બ્લડ શું છે? એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ છે અને તેના વોલ્યુમમાં શું થશે? વધારો થશે, વધારે પડતું વોટર રીએબ્ઝોર્બ થવાના લીધે. ત્યારબાદ આપેલું છે ઇન્ક્રીઝ વેઇટ. વોટર વધારે પડતું રીએબ્ઝોર્બ થવાના લીધે શું થશે? વેઇટ ગેઇન પણ થતો જોવા મળશે, કારણ કે યુરિનમાં વોટર લોસ સાવ ઓછો હશે, જેના લીધે યુરિનનું કોન્સન્ટ્રેશન પણ કેવું હશે? વધારે હશે. અને યુરિનનું કોન્સન્ટ્રેશન વધારે હશે એટલે જેમ આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા કે ડાયાબિટીસ ઇન્સિપિડસમાં યુરિનનું કોન્સન્ટ્રેશન કેવું હતું? ઓછું હતું, યુરિન ડાયલ્યુટેડ હતું, તો તેની સ્પેસિફિક ગ્રેવિટી પણ કેવી હતી? ઓછી હતી. તો હવે અહીં વોટરનું વધારે પડતું રિટેન્શન છે એટલા માટે શું થશે? યુરિન વધારે કોન્સન્ટ્રેટેડ આવશે, કારણ કે તેમાં વોટર લોસ થશે નહીં અને આ વધારે પડતા કોન્સન્ટ્રેશનના લીધે તેની સ્પેસિફિક ગ્રેવિટી પણ શું થશે? વધેલી જોવા મળશે. આગળ જોઈએ તો આપણને આપેલું છે કે જેગ્યુલર વેનસ ડિસ્ટેન્શન શું જોવા મળશે? જેગ્યુલર વેઇન પણ ડિસ્ટેન્ડેડ જોવા મળશે. અને ત્યારબાદ છે ટેકિપનિયા, એટલે કે શ્વાસોશ્વાસમાં પણ વધારો થતો જોવા મળશે. તો આ હતા એસઆઈએડીએચના મેનિફેસ્ટેશન્સ. ત્યારબાદ આપણે જોઈએ કે મેનેજમેન્ટ શું કરશું એસઆઈએડીએચમાં. તો એસઆઈએડીએચના મેનેજમેન્ટમાં આપણને આપેલું છે ફ્લુઇડ રિસ્ટ્રિક્શન, કારણ કે ઓલરેડી વધારે પડતું ફ્લુઇડ છે એ રીએબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે ફ્લુઇડનું શું કરવાનું છે? હવે રિસ્ટ્રિક્શન કરવાનું છે, ફ્લુઇડ લેવાનું નથી કે ક્લાયન્ટને આપવાનું નથી.
ત્યારબાદ આપવાનું છે હાઇપરટોનિક સલાઇન, જેથી કરીને બ્લડનું જે કોન્સન્ટ્રેશન છે એ વ્યવસ્થિત જળવાઈ રહે. છેલ્લે આપણે જોઈએ ડાયાબિટીસ ઇન્સિપિડસ અને SIADH વચ્ચેનો ડિફરન્સ. તો ડાયાબિટીસ ઇન્સિપિડસમાં આપણને એડીએચનું લેવલ એબનોર્મલી ઘટેલું જોવા મળશે, જ્યારે એસઆઈએડીએચમાં એડીએચનું લેવલ એબનોર્મલી વધેલું જોવા મળશે. આપણે યાદ રાખશું, ડાયાબિટીસ ઇન્સિપિડસનો ડી, ડી ફોર ડિક્રીઝ, એટલે કે એડીએચનું લેવલ ઘટેલું હશે. તો ડાયાબિટીસ ઇન્સિપિડસમાં આપણને જોવા મળશે હાઇપરનેટ્રેમિયા, જ્યારે એસઆઈએડીએચમાં આપણને જોવા મળશે હાઇપોનેટ્રેમિયા, એટલે કે સોડિયમનું લેવલ ઘટેલું હશે. ડાયાબિટીસ ઇન્સિપિડસમાં વેઇટ લોસ થતો જોવા મળશે, કારણ કે વોટર રિટેન્ડ થતું નથી, વોટર રીએબ્ઝોર્બ થતું નથી, વોટરનો લોસ થાય છે, એટલે શું જોવા મળશે? વેઇટ લોસ જોવા મળશે. જ્યારે એસઆઈએડીએચમાં વધારે પડતું વોટર રિટેન્શન થવાના લીધે શું જોવા મળશે? વેઇટ ગેઇન થતો જોવા મળશે.